નમસ્કાર દર્શક મિત્રો, BE NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો નિહાળીએ આજના સમાચાર. આગામી 2.5 વર્ષ મેયર માટે મહિલા અનામત હોવાથી જીતેલા મહિલા ઉમેદવારો મેયર પદ મેળવવા માટે લોબિંગ કર્યું શરૂ. કોર્પોરેશનની ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે અને ભાજપ સત્તા સ્થાને બેસે છે તે નિશ્ચિત થઈ ચૂક્યું છે. ત્યારે હવે મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન જેવા મહત્વના પદ મેળવવા ભાજપમાં લોબિંગ શરૂ થઈ ગયું છે. ભાવનગર મહાનગરપાલિકામાં પ્રથમ 2.5 વર્ષ મેયર પદ માટે મહિલા અનામત હોવાથી ચૂંટાયેલા મહિલા સભ્યોમાં વર્ષાબા પરમાર, કીર્તિબેન દાણીધારી અને યોગિતાબેન ત્રિવેદીના નામો હાલ ચાલી રહ્યા છે, જેમાં પ્રથમ બે નામો વચ્ચે તીવ્ર હરીફાઈ રહેશે તેમ રાજકીય પંડિતોનું કહેવું છે. મેયર પદ માટે મહિલા અનામત હોવાથી ભાજપના ચૂંટાયેલ પુરુષ સભ્યો માટે એકમાત્ર હવે સ્ટેન્ડિંગ ચેરમેનનું પદ મેળવવાનો વિકલ્પ રહ્યો છે. આથી સિનિયર કોર્પોરેટરો વચ્ચે સ્ટેન્ડિંગ પદ મેળવવા જંગ રહેશે તેમ માનવું છે. કાળિયાબીડ વોર્ડના કોર્પોરેટર ધીરુ ધામેલિયા અને પરેશ પંડ્યા દાવેદાર ગણવામાં આવશે, તો પીરસેલા વોર્ડમાંથી કુમાર શાહ, વડવા અ વોર્ડમાં રાજુ રાબડિયા, રાજુ પંડ્યા, દક્ષિણ સરદારનગર વોર્ડમાંથી મહેશ વાજા, કિશોર ગુરુમુખાણી, જ્યારે ઘોઘા સર્કલ વોર્ડમાંથી પંકજસિંહ, કુલદીપ પંડ્યાના નામો ચાલી રહ્યા છે. આમ ચૂંટણીના પરિણામ પછી ભાજપમાં હવે મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન પદ મેળવવા આંતરિક જંગ જામશે. અત્યારથી જ સંબંધિત કોર્પોરેટરોએ ગોડફાધરનો સંપર્ક શરૂ કરી ગોઠવણ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
જો મને યોગ્ય લાગે અને મેયર બનાવવામાં આવશે તો મારી ઉપર મૂકેલો વિશ્વાસ હું ક્યારેય તૂટવા નહીં દઉં.
અને મેયર બન્યા બાદ તમારા વિકાસના કામોનો કયા જે કામો મુખ્ય છે જે તેને પ્રાયોરિટી આપશો?
હું વિકાસના કામોમાં એક તો ખાસ કરીને અત્યારે હું જે ચિત્રપુર નારી વોર્ડમાં છું ત્યાં આર્મીના ને એના વિદ્યાર્થીઓ બહુ આવે છે અને એવું કહે છે કે અમારે દોડવા અને યોગ્ય કસરત કરવા માટેના ગ્રાઉન્ડ નથી. એ એટલે માટે થઈને સ્ટુડન્ટને લગતું હોય કે લાઇબ્રેરી હોય કે આરોગ્ય લગતું હોય, જે કાંઈ પબ્લિકને જે વધારે જરૂરિયાત હશે એવા કામોને અમે પહેલાં પ્રાયોરિટી આપશું.